તમે બધા શાંતિ થી બે તો મને પણ બોલવાની મજા આવશે તમને પણ સાંભળવાની મજા આવશે જે રોડ પર ઊભા છે એ લોકોને પણ શાંતિ થી સંભળાશે એટલે મારી આપ સૌની નમ્ર વિનંતી છે આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આખા વિશ્વમાં એકમાત્ર એવો સમુદાય કે જેને વિશ્વ આદિવાસી દિવસ મતલબ એક સ્પેશિયલ દિવસ ફાળવવામાં આવ્યો એક સમાજના આપણે બધા પેટે પાકેલા અહીંયા ભેગા થયેલા અને આજે હળી મળીને નાચવા જવાના કૂદવા જવાના બધું કરવાના આપ સૌને વિશ્વ આદિવાસી દિવસની આદિવાસી યુવા સમિતિ તરફથી આદિવાસી આ દુનિયાને બચાવવું હોય તો એક એવો સમુદાય છે કે જે સમુદાયને સાચવીએ તો આ વિશ્વનું પર્યાવરણ જળવાઈ રહે અને આ પૃથ્વી ટકી રહે આપણને દિવસ આપ્યો એ આપણી જેવા માણસોની લીધે નથી આપેલો આજે આપણી જેવા બે હાથના બે પગના અને એક માથાના આખી દુનિયામાં અલગ અલગ નાતના અલગ અલગ જાતના અલગ અલગ ધર્મના લોકો રહેલા છે પણ આદિવાસીને દિવસ આપવાનું કારણ એકમાત્ર એટલું હતું કે આદિવાસીની અંદર જે પ્રકૃતિને સાચવવાની જે ન્યાય કરવાની અને ન્યાય કાયદો કરવાની જે ક્ષમતા અને જે નિખાલસતા આપણા સમાજ જોડે હતી હતી હાલ નથી એ નિખાલસતાના કારણે આપણને વિશ્વ આદિવાસી દિવસ તરીકે સંયુક્ત રાષ્ટ્ર આખી દુનિયાના બધા દેશો ભેગા થઈ આપણને આ દિવસ આપ્યો હું મે કીધું એમ કે પહેલા હતો એ નિખાલસતા હતી ન્યાય કરવાની આપણામાં ક્ષમતા હતી આજે નથી કેમ નથી આજે રાજકીય આગેવાનો બેસેલા છે સામાજિક આગેવાનો બેસેલા છે અને સર્વ સમાજ બેહેલો છે આગેવાન કોઈ મોટો નથી રાજકીય હોય સામાજિક હોય કે વિજય રાઠવા હોય સૌથી મોટો એ સમાજ છે કારણ કે આજે વિજય રાઠવાને પણ જે નામ ને પ્રેમ મળ્યું એ આપનારા તમે લોકો છો તમે જ ના હોત તો વિજય રાઠવાની કોઈ કિંમત હોત નહીં તો સૌથી મોટો સમાજ છે અને સમાજથી મોટું કોઈ નથી એ રાજકીય આગેવાનો યાદ રાખે સામાજિક આગેવાનો યાદ રાખે પણ આજે આ વાત એટલા માટે કરવામાં આવે છે કારણ કે વર્ષો જૂની આપણી જે પરંપરા હતી પંચની પરંપરા આજે અહીંયા ગાડી પંચ બેહેલી છે વર્ષો જૂની જ્યારે આ બધા પાગડી હકીકત તો આ કે તો આદિવાસી આ બધા ઢાલા છે ને પાગડી છે બાકી આપણે બધા ભણી બેહેલા આદિવાસીઓ છે સર્ટિફિકેટ આદિવાસીઓ છે બીજો આપણી અંદર આદિવાસીત રહેલી નથી આદિવાસી ઓળખાતો તો એની આદિવાસીત માટે આદિવાસીત કોને કહેવાય આદિવાસી એટલે ભોળાપણું નિખાલસપણું ન્યાય કામ કરવા વાળો કોઈનું ખોટું નઈ છે કોઈનું ખરાબ નઈ છે એ આપણી આદિવાસી હતી વર્ષો પહેલા જ્યારે પંચો બેહતી કોઈ નિરાકરણ કરવા માટે બેસતી ત્યારે પંચની અંદર આપણું બાળક પણ ખોટું હોય તો પણ તેને પંચમાં કબૂલીને જે તે દંડ પંચ નક્કી કરે આપી દેતા હતા આજે છે આજે નહીં ઘણા બધા કિસ્સાઓ મે દેખેલા છે જે કિસ્સાઓની અંદર તમે જોતા હશો કે આપણું જ બાળક ખોટું હોય છતાં પણ આપણે આપણા બાળક મૂકીએ છીએ અને ખોટી રીતે આપણા દાવાના નિકાલો થઈ રહ્યા છે તો આ સુધારવાની જવાબદારી રાજકીય આગેવાનોની પણ ખરી સામાજિક આગેવાનોની પણ ખરી વત્તા સૌથી મોટી આ જવાબદારી આપણા સમાજની છે આપણું પંચ જ્યારે બેસે પંચ એટલે ખાલી નામનું પંચ નહીં ભાઈ આ બાકી પૃથ્વી જે પંચ તત્વોથી બનેલી છે અને આપણી દેશી ભાષામાં કહો તો પાંચ દેવડાય

કેમ કેમ કે જેમ જેમ ખામીઓ આપણે આપણી ઓળખીશું એમ એમ ખામીઓ પર કામ કરીશું તો સમાજની અંદર તેનો સારો સંદેશો જશે અને સકારાત્મકતા આવશે અને સમાજ આગળ વધશે આજે આપણે પંચો બેહે પંચો ની અંદર ખોટાનું હાચું થાય ને હાચરનું ખોટું થાય એની અંદર મેં ભી જવાબદાર રાજકીય આગેવાનો ભી જવાબદાર સામાજિક આગેવાનો ભી જવાબદાર ને તમે બધા બી જવાબદાર તો આપણે આજે ખાલી હું નાચવા કૂદવા માટે ભેગા થવાનું આપણે જ્યાં સુધી ન્યાય ના કરી શકતા હોય એ ન્યાય કરવાવાળી હતી થતી આજે આપણી અંદર રહેલી નથી આ ભોળાપણું આપણે ગુમાવી દીધું સત્યના માર્ગે ચાલવાનું આપણે ગુમાવી દીધું અને સત્યના માર્ગ છોડ્યાને આપણે આજે માત્ર ને માત્ર નામના આદિવાસી રહેલા છે એનું પરિબળ તમે જોવા જાવ તો આપણી અંદર રહેલો અહંકાર ઊભો થઈ ગયો કે ભાઈ હું કરું એ સાચું ભાઈ તું કરે એ સાચું નહીં સમાજના પંચમાં બેહીને જે નક્કી થાય એ સાચું કરે એ જ સાચું બીજી બધી જે વાત થાય કે ભાઈ આ સાચું પેલું ખોટું એ વાત યોગ્ય નથી આ વાત સમાજે જાણવાની જરૂર છે ને સમજવાની સમજવાની જરૂર છે આજે 3 વર્ષમાં તમે જોયું હશે કે આદિવાસી યુવા સમિતિ ઊભી થઈ ઘણા બધા કામો કર્યા કામો કર્યા સમાજ માટે લડ્યા

અભિમાન મેક્યું તો એકવાર છેલુ કાકા માટે બી તાળીઓ થઈ જાય ભાઈ આદિવાસી શીખવાડે છે કે ખોટું થાય તો વિરોધ કરો સાચું કોઈ કરે આપણો દુશ્મન હોય તો પણ એને વધાવી લેવાનો છેલુ કાકો આપણો વિરોધી હોય તો દુશ્મન તો ના તો ગમે એવો માર સમાજનો સાચી વાત કે ખોટી વાત આજે મારો ને તમારો વિકવાદ હોય ને હું એમ કહું કે તમે ને હું હોવો જોઈએ તો એ વાત ખોટી છે સમાજથી મોટું કોઈ નથી સમાજ સર્વોપરી રહેલો છે અને આ 3 વર્ષની અંદર જ્યારે આપણે લોકો ભેગા થયા એનો એક તમને દાખલો આપું આપણને કોઈ નથી બીક લાગતી નહીં આપણે કોઈ રાજકીય પાર્ટીને જોડાવાના નહીં એ આમ આદમી હોય કોંગ્રેસ હોય કે ભાજપ હોય પણ કાલોલનો ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ એટલે આપણો ફત્યો એમ કે એમ કે આજે ત્રણ વર્ષ ની અંદર સંઘર્ષો થયા આ રાજકીય આગેવાનો અલગ રાજકીય કાર્યક્રમ કર્યા આપણે અહીંયા ગણી કર્યા બધું કર્યું પણ આજે આદિવાસી યુવા સમિતિની જીત તમે કો કે ના કો પણ સમાજની એક મોટી જીત થયેલી છે કે વર્ષો સુધી એવું ચાલતું હતું હું કોઈનો વ્યક્તિગત વિરોધ નથી કરતો પણ એક રાજકીય પરિબળ અને એક સામાજિક પરિબળ અત્યાર સુધી રાજકીય પરિબળ એ મજબૂત હતું અને હું તો એમ કહું છું કે સમાજના આશીર્વાદથી મજબૂત રહો પણ

આદિવાસી સમિતિના દરેક છોકરાઓને આભાર આભાર અને અને સમાજને બી તમે બધા એને આજે સમાજ નીતિ મજબૂત કરેલી છે કાલે છે કાકા રાજકારણમાં નહીં હોય હેમંતભાઈ નહીં હોય બીજા આપણા રમેશભાઈ હોય કે ઉપપ્રમુખ ના હોય હોય ના હોય પણ કોઈક ને કોઈક તો રાજકીય રહેવાનું છે ત્યારે તમે બધા ભેગા થઈને કાલે અમે નહીં હોઈએ કારણ કે આ મારા જીવનનું છેલ્લું ભાષણ છે સામાજિક રીતે રાજકીય તો ભણવાનો નહીં ભણું પણ નહીં પણ આ મારા જીવનનું આજે સામાજિક રીતે છેલ્લું ભાષણ છે માં અને મહેન્દ્રભાઈ આજે સમાજની વચ્ચે આદિવાસી યુવા સમિતિમાંથી હોદ્દેદારો અમે જે છે હું સમિતિનો સંયોજક મને હોદ્દો આપવામાં આવ્યો તો ને મહેન્દ્રભાઈ સાથે ચર્ચા કરીને આ કહી રહ્યો છું કે મહેન્દ્રભાઈ આદિવાસી યુવા સમિતિના પ્રમુખ છે એ પ્રમુખ પરથી પણ આથી મહેન્દ્રભાઈ નથી હું સંયોજક તરીકે પણ નથી અહીંયાથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિના સામાન્ય કાર્યકર્તા હોય છું જ્યાં અમે સમિતિ કે અને સમિતિ જે આયોજન કરે એ આયોજનમાં અમારી નાની મોટી ભાગીદારી હશે પણ જે આગેવાની લેતા હતા એ આગેવાનોમાં હવે અમારું નામ નહીં હોય અને આવનારા દિવસોની અંદર પ્રમુખની ને અન્ય હોદ્દેદારોની પણ વર્ણની કોર કમિટી દ્વારા નક્કી કરવામાં આવશે ત્યારે તમને બધાને એ વસ્તુની જાણ થઈ જશે પણ અમે હોય કે ના હોય આદિવાસી યુવા સમિતિ હશે કે કાલ ઉઠીને કોઈ ના હોય રાજકીય મરી જાય હું મરી જાઉં બધા આગેવાનો મરી જઈએ પણ તમે તમારા છોરાઓને કહેતા છો કે રાજકારણ થી મોટું સમાજ છે સમાજ જ મોટું રહેવું જોઈએ રાજકારણ નહીં આજે અહીંયા ગાડી થી વાત કરી રાજકીય આગેવાનો બેલા છે તમે બધા મારા છો એમ ચૈતર વસાવા બીમારો છે આજે એ બાબતે હું અહીંયા ગાડી થી સ્પષ્ટ આપીને કહેવા માંગુ છું કે આદિવાસી યુવા સમિતિ જ્યારથી ચૈતર ભાઈ ઓળખીને ત્યારથી આજ દિન ઘડી સુધી કાલ ઉઠીને ચૈતર ભાઈ

અમુક પાણી હોય પૂરું થઈ ગયું એટલે આજે વધારે વાત લાંબી નહીં કરવી પણ મે તમને બધાને છેલ્લા જતા જતા મારા સમિતિના છોકરાઓ છે અમને કહેવા માંગીશ કે કાલે હું ના હો મહેન્દ્રભાઈ ના હોય સમિતિની આગેવાનીમાં પણ તમે જે તમારી લડાઈ ગ્રામ્ય લેવલે ચાલુ રાખેલી હોય કે તાલુકા લેવલે ચાલુ રાખેલી હોય એ તાલુકા લેવલે કે ગ્રામ્ય લેવલે તમે તમારી રીતે લડતા રહેજો એવું કોઈ જરૂર નથી કે ભાઈ વિજય રાઠવા નથી તો અમે હારી જઈશું વિજય રાઠવાએ સહારો લીધેલો કુદરતનો એ કુદરતનો સહારો લઈને ન્યાયની સાક્ષીમાં તમે કામ કરજો વિજય રાઠવા આવે ને આવે કુદરત તમારો પડકે બેનો છે 3 વર્ષનો અનુભવથી ગેરંટી હાથે કહું છું એટલે તમે તમારા ગામની અંદર જે કામ કરતા હોય એ કરતા રહેજો ને અહીંયા ગાડી રાજકીય આગેવાનો વડીલો રહેલા છે અમને પણ કહેવા માંગુ છું કે તમારી જેવા કદાચ ના બોલતા હોય પણ પેલી કહેવત પ્રમાણે ચા કરતા કેટલી વધારે ગરમ તમારી આખડે પાખડે હોય એ અમારા સુરાઓને વિતાડે તો એ કહી દેજો તમે કેવા વિતાડવાનું બંધ કરી દે બાકી 3 વર્ષનો વિજય રાઠવાનો મહેન્દ્રભાઈનો એક અનુભવ રહેલો છે હામે ફતેસિંહ જેવો હોય મેદાને પડેલો કોઈ દળ હારીને નહીં આયેલો આ વિજય રાઠવા કાલ ઉઠીને મારે મારા છોકરાઓ માટે ના ઊ પડે એની જવાબદારી આજે તમને રાજકીય આગેવાનોને પ્રેમથી વિનમ્રતાથી હું અહીંયા ગાડીથી તમને સોપીને જાઉં છું એની કાળજી તમે લોકો રાખો એની માટે મેં તમને વિનંતી કરું છું કે પછી તમે એને જે રીતેલો એનો મારે કોઈ વાંધો નથી પણ હું કહું છું વિનમ્રતાની સાથે બીજી વાત આજે સમાજ આટલો મોટો ભેગો થયેલો છે તમે લોકો દેખો કે ભાઈ કોઈ કે ભાજપ કોઈ કે કોંગ્રેસ કોઈ કે આમ આદમી તમારી ભૂલ આ પડે કે તમે પાર્ટીને સમર્થન કરો છો પાર્ટી દેખીને વિરોધ કરો અમે દેખેલા છે હું તો અહીંથી જાહેર થી કહેવા વાળો માણસ છું કે ભાજપ નું સમર્થન કરવા વાળા બી દેખેલા છે આમ આદમીને ને બી આંદોલન સમર્થન કરતા દેખેલો છે

તમારો નેતા પકડવો હોય મહેન્દ્ર મારો ભાઈ પણ છે ને અમે બીજા તૈને જણા છે અમે એક જણા કે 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 ગુથા કરતા હઈએ અમે પાંચ જણા જે પણ નિર્ણય લઈએ જોડે લઈએ છે તો મહેન્દ્ર નો નિર્ણય લીધો છે હું તો ચૂકની નથી લડવાનો પણ મહેન્દ્રને બી હું નહીં લડાવું પણ તમારે તમારો નેતા શોધવો હોય તો મહેન્દ્ર જેવો નેતા હોવો જોઈએ જે છે ને ખાવાનું છોડી નાવાનું છોડી પોલીસ સ્ટેશનની બહાર ઊભો હોય તમારા જેવા લોકો માટે મદદ એ ઉપર આવેલો હોય તમારો નેતા એવો હોવો જોઈએ જે ગ્રાઉન્ડ ઉપર કામ કરતો હોવો જોઈએ ભાષણોથી કામ કરે એવો નેતા તમારો ના હોવો જોઈએ તમારો નેતા એવો હોવો જોઈએ કે તમને કઈક તકલીફ પડે તો તમે બોલાવવાના ના એ પહેલા આવી જાય એનું નામ નેતા છે એવો નેતા જ્યારે હશે ત્યારે તમે રાજકીય રીતે આગળ વધી શકશો ત્યાં સુધી આ સમાજ રાજકીય રીતે આગળ નહીં વધી શકે નહીં વધી શકે અને નહીં વધી શકે આજે ચૈતરભાઈ છે આનંદભાઈ પટેલ છે

કેટલાક અન્યા વિશે વાત થઈ એવા અન્યાય થઈ રહ્યા છે સરપંચ જો લડે અમારે લડવાની જરૂર નથી કારણ કે તમે બી તમારા માટે છો અમારી માટે ગામ માટે નથી તો કેતું હોય કે સરપંચ ગામ માટે તો હું નથી માનતો બાકી તો નમો નહીં બાકી અમારી જેવો હોય કે જેને નમવું ના હોય સૂટનું નહીં લડે અમે ચૂંટણી કેમ નહીં લડતા હવા રૂટીને હવા રૂટીને માથાકૂટ માથાકૂટ નહીં માથાકૂટ કે કોઈને નંબા જવાનો એ બધું આપણને પોહાય એની કરતા મારો કાકો દાળ ને રોટલો રાતે બનાવે ખાઈને સુઈ જાય એ આપણને શાંતિની નિંદર આવે બાકી આ બધું માથાકૂટી આપણને ફાવતું નથી અને ફાવે પણ નહીં કહેવાની વાત એવી છે કે કોઈ ખોટું ના લગાડતા આજે જ્યારે ખામીઓ પર વાત કરવાની જરૂર છે આજે આખો સમાજ ભેગો થયેલો છે અને આ રીતે જ્યારે સમાજ બેગો થયેલો એમ ત્યારે આપડા ભિલોટના નીરુબેન અમાર પાલલા કામના છે એમને કીધું કે ભાઈ મહિલાઓની પણ ભાગીદારી હોવી જોઈએ ચોક્કસ બેન મહિલાઓની ભાગીદારી હોવી જોઈએ વર્ષો જૂની આપણી પરંપરા રહેલી છે કે ઘરની બહારનો સમાજ પુરુષ સાચવે તો ઘર છે ને મહિલાએ સાચવવું કે એને ઘરમાં ખાવાનું હું બનાવવાનું હું નહીં એ મહિલા નક્કી કરતી હતી મહિલા જે બનાવે માર જેવા મોરલી દાળ કદાચ નહીં ભાવે પણ ચૂપચાપ ખાઈ લેવી પડે એટલી સત્તા આદિવાસી સમાજમાં આપેલી પણ આજે વર્તરના નામે ને સુધરવાના નામે આપણે બધા બદલી બગડી ગયેલા છે બાકી આપણા સમાજમાં મહિલા સશક્તિકરણ જે આપણા ડાહલાઓના સમયે જે ચલણ ચાલતું હતું એ ચલણમાં દરેક લોકો જોડે ન્યાય થતો હતો પણ આપણે આજે ભણી ગણી અને ભૂલે પડેલા છે તમે ભણો ગણો ભણ્યા સિવાય કોઈ વિકલ્પ નથી રહેલો ભણ્યા સિવાય તમારું જીવનનો ઉદ્ધાર નહીં થાય હું પણ સ્વીકારું છું પણ એનો મતલબ એવો નથી થતો કે આપણે ભણી લીધું એટલે સુધરી જવાનું સુધરી જવાના નામે બગડેલા છે આપણે આપણે કે કે ભાઈ આદિવાસીઓ માટીના મેલા મતલબ મેલા ઉંગળતા ની તો ભાઈ સાચી વાત અમે નહીં ઉંગળતા કેમ નહીં ઉંગળતા તો તમે જોવા આવો અમારે ડુંગરિયાળ વિસ્તાર છે ભાઈ અમારે પાણીની તકલીફ છે આજે તો બોરો આવી ગયા તો કઈક થોડું ઘણું સારું છે બાકી પહેલા બોરો નતા કુએથી અમારે પાણી લાવવું પડતેલું એ બધી માથાકૂટમાં અમે નતા પડતા એટલે હવા રૂટીન છે ને અમે જતા રહેતેલા

એટલા માટે વડીલો એ બધું આવે એમને તો નિર્ધારિતની ઉંમર થઈ ગઈ પણ યુવાઓને અને આદિવાસી યુવા સમિતિના છોકરાઓને હું કહેવા માંગીશ કે તમે તમારી બુદ્ધિને મજબૂત કરો તમારી સમજણને મજબૂત કરો અને જ્યારે તમારી સમજણ મજબૂત થશે ચોક્કસ પણે તમારો વિજય થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી કારણ કે સત્ય શાશ્વત છે અને આ વિજય નિશ્ચિત છે હું કીધું એટલે ફાઇનલ એની હું જવાબદારી લઉં છું હું ગેરંટી આપું છું આ સાથે જ મારે અહીંયા ગાડીથી વાણીને વિરામ આપું છું ફરી એકવાર કહી દઉં કે આજથી આ અમારો છેલ્લો કાર્યક્રમ છે સામાજિક રીતે અમે અહીંયા ગાડીથી સામાજિક આગેવાનો હવે નથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિની અંદર હું અને મહેન્દ્રભાઈ અને વાંકોડનો મારો વિજય રાઠોડ કહેવા કહેવામાં આવે છે અજીત કોયાભાઈ અમે ત્રણ જણા આજથી સમિતિના આગેવાનો નથી કે કોઈ હોદ્દા ઉપર નથી માત્ર ને માત્ર અમે લોકો સામાન્ય કાર્યકર્તા છે અને હવે અહીંયાથી આપણી રેલી ચાલુ થાય તો આજે રક્ષાબંધન છે આદિવાસીનો નિયમ છે નડે એને હણે અને જે ના નડે એને લઈને ચાલે આજે રક્ષાબંધન ના લઈને ઘણી બધું ટ્રાફિક આજે બજાર ની અંદર હશે ને ઘણા બધા વેપારીઓ આપણી જેવા ગરીબ બાર સ્ટોલ નાખીને રક્ષાબંધન ની રાખડીઓ વેચે છે તો આપણે બજાર ની અંદર જઈએ ત્યારે કોઈને તકલીફ ના થાય એ રીતે શાંતિ થી આપણે બધા રેલી પૂરી કરવાની છે તમે બધા તમારો ખ્યાલ રાખજો રામ રામ અલવિદા ધન્યવાદ હવે આપણે એવું નહી માનતા રેલી સ્વરૂપે બિરસા સુધી સ્વયંભૂ આપણે સાથે જઈશું નાચતા ગાતે જઈશું હવે વિનંતી કરું કાદી પણ રેલી